નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
મહાવીર ગ્રુપ થરાદ દ્વારા દિવાળી અને નૂતન વર્ષની અનોખી ઉજવણી, જરૂરિયાતમંદોને ઘરે જઈ મીઠાઈ અને કપડાં વિતરણ સાથે માનવીય સેવા. થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં માનવતાનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં મહાવીર ગ્રુપ થરાદ દ્વારા દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે સેવા અને સમર્પણના ભાવ સાથે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ, રાહ અને લાખણી તાલુકાના વિવિધ ગામોમાં મહાવીર ગ્રુપના સભ્યોએ જઈને જરૂરિયાતમંદ પરિવારોને મીઠાઈ અને કપડાં વિતરણ કરીને તહેવારની ખુશી વહેંચી હતી. આ કાર્યક્રમ ગ્રુપના પ્રમુખ રાજેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો હતો. ગ્રુપના સભ્યો એવા લોકો સુધી પહોંચ્યા જેઓ આર્થિક પરિસ્થિતિને કારણે તહેવારની ઉજવણીથી વંચિત રહેતા હોય છે અને તેમને તહેવારની ખુશી આપીને સાચી માનવ સેવાની પ્રતિકૃતિ આપી. ઉલ્લેખનીય છે કે મહાવીર ગ્રુપ થરાદ છેલ્લા 3 વર્ષથી સતત સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહ્યું છે. ગ્રુપ દ્વારા સમયાંતરે બ્લડ ડોનેશન કેમ્પ, આરોગ્ય સેવા કેમ્પ તથા વિવિધ તહેવારોમાં માનવ સેવા કાર્યક્રમો યોજવામાં આવે છે. તે ઉપરાંત ગ્રુપ દ્વારા ગરીબ અને અનાથ બાળકોને અભ્યાસમાં સહાયરૂપ થવા માટે પુસ્તકો અને શૈક્ષણિક સામગ્રીનું વિતરણ કરવામાં આવે છે. આ તહેવારના અવસરે મહાવીર ગ્રુપ થરાદે ફરી એકવાર સમાજને સંદેશ આપ્યો, સેવા જ સાચી ઉજવણી. Bureau report, Ranabhai Paregi, Tharad.